The Muslim Welfare Society Bardoli સંચાલિત જમનાબા સાર્વજનિક હોસ્પિટલ આયોજિત તાપીના સોનગઢ ખાતે યુનિટી ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 300થી વધુ દર્દીઓએ આ કેમ્પમાં ભાગ લીધો હતો. આ કેમ્પમાં બારડોલી અને સોનગઢના પ્રખ્યાત ડોક્ટરની ટીમ દ્વારા સેવા આપવામાં આવી હતી. આ કેમ્પમાં આંખ, કાન, દાંત, સર્જિકલ વિભાગ, હાડકા, સ્ત્રી રોગ જેવા વિવિધ દર્દીઓને તપાસી તેમને મફત દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ બારડોલી મુસ્લિમ વેલફેર સોસાયટી સંચાલિત જમનાબા હોસ્પિટલ અને સોનગઢ યુનિટી ટ્રસ્ટના સહયોગથી અહીં મૈત્રી કોમ્પ્લેક્સની અંદર અમે જે મેડિકલ કેમ્પ રાખેલો, એ મેડિકલ કેમ્પની અંદર લગભગ દરેક વિભાગના ડૉક્ટરોને હાજર રાખી અમે તપાસ કરતા લગભગ 350 દર્દીઓની તપાસ થઈ આજ રોજ અને 350 દર્દીઓને બારડોલી મુસ્લિમ વેલફેર સોસાયટી સંચાલિત જમનાબા હોસ્પિટલ તરફથી 10 દિવસની દવા પણ ફ્રીમાં આપવામાં આવી છે. અને બીજા જે કંઈ દર્દીને ઓપરેશનોની જરૂર હોય અથવા તો જે દર્દીને બીજી કોઈ પણ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એ લોકોને અમે બારડોલી જમનાબા હોસ્પિટલ ઉપર બોલાવ્યા છે અને ત્યાં પણ લગભગ અમે 60%થી 70% ટોટલ ખર્ચની ડિસ્કાઉન્ટ આપી એમને અમે સહયોગ કરીશું. અને આજ રોજ જે યુનિટી ટ્રસ્ટ સોનગઢે પણ જે અમને સહકાર આપ્યો એ લોકોનો પણ બહુ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે જે કોઈ કર્મચારીગણોએ પણ અહીંયા અમને સહકાર આપ્યો છે એનો પણ બારડોલી મુસ્લિમ વેલફેર સોસાયટી જમનાબા હોસ્પિટલ તરફથી હું આભાર વ્યક્ત કરું છું. અને દરેક ડૉક્ટરોનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે જે ડૉક્ટરોએ આજે અહીં બિલકુલ ફ્રીમાં સેવા આપી છે. અને હંમેશા જે હેતુ અમારો છે કે ભાઈ, ગરીબ દર્દી કે સામાન્ય દર્દીને બને તેટલો ઓછામાં ઓછી ફી લઈને પણ સેવા આપવી જોઈએ. આજે અહીંયા અમે બિલકુલ ફ્રીમાં સેવા આપી છે, પણ અમારી હોસ્પિટલ થકી ત્યાં પણ જે દર્દી આવશે તેને અમે બિલકુલ ઓછી ફીની અંદર અને બને તેટલું મદદ કરીને પણ અમે એમની ટ્રીટમેન્ટ આપીશું. એની અમે આજે આ યુનિટી ટ્રસ્ટને પણ ખાતરી આપીએ છીએ. અને ભવિષ્યમાં પણ અમે એકબીજા સાથે સંકલન કરીને આવી આપણે પ્રવૃત્તિ મેડિકલની રહેવાની છે. આજે મેડિકલ બહુ જ મોંઘું છે, તેવા સમયે ફ્રીમાં મેડિકલ કેમ્પ કરવું, ફ્રીમાં દવાઓ આપવી એ બહુ મોટું કામ છે અને અમે આ ટ્રસ્ટ થકી આ કામો ઉપાડીએ છીએ. અમે પ્રાર્થના કરીએ કે ખુદા અમને હજુ પણ વધારે આમાં બુદ્ધિ આપે, આગળ લઈ જાય અને આવા કેમ્પો કરીને લોકોને અમે સહાયરૂપ થાય એવી અમારી પ્રાર્થના છે. એની સાથે સાથે અમે સહયોગ પણ લોકો પાસે માંગીએ છીએ કે જેટલો લોકોનો સહયોગ મળશે ઇન્શાઅલ્લાહ અમે એમાં આગળ વધતા રહીશું અને ફરીથી યુનિટી ટ્રસ્ટનો અમે બહુ આભારી છીએ કે એ લોકોએ બહુ ટૂંકી મુદ્દતની અંદર આ આયોજન કર્યું અને બહુ સરસ આયોજન કરીને અમારા ડૉક્ટરો બી આ બાબતે ઘણા ખુશ છે, અમારો દરેક સ્ટાફ પણ ખુશ છે એ લોકોના આયોજનથી. અને અમે એ લોકોને પણ આજે અહીંયા ખાતરી આપીએ છીએ કે તમારા થકી જે કોઈ પણ દર્દી આવશે, બને તેટલી મદદ અમે અમારાથી થતી કરીશું અને એને સંતોષ થાય એ રીતની અમે ટ્રીટમેન્ટ આપીશું. ફરીથી અમે બધા બારડોલી મુસ્લિમ વેલફેર સોસાયટી સંચાલિત જમનાબા હોસ્પિટલ વતી દરેકનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને આ બિલ્ડિંગ આપનારને પણ અમે ખૂબ ખૂબ એમના પણ આભારી છે કે એમણે એમની જગા આપીને આજે અહીંયા એક બહુ સુંદર આયોજન કર્યું છે. એટલે યુનિટી ટ્રસ્ટ બી વધુમાં વધુ પ્રગતિ કરે અને આવા કામો હંમેશા સમાજલક્ષી કામો કરે એવી ખુદાથી પ્રાર્થના કરીએ. અને આપણે સૌ આગળ જે કંઈ પણ એકબીજામાં મળીને જે કંઈ કામો કરવાના છે, ઇન્શાઅલ્લાહ મેડિકલ લાઇનના આપણે સાથે રહીને કરીશું એવી અપેક્ષા. ફરીથી આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. જઝાકુમુલ્લાહ, ખુદા હાફિઝ.
Jabbar Pathan, Divyang News, Tapi.